વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં વરસાદને લઈ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉત્તર પૂર્વ તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ રહી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ વરસી શકે છે, ત્યારે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટરની રહી શકે છે. ગુજરાતમાં આજે છૂટો છવાયો વરસાદ વરસી શકે છે.
जो सात दिन है इसमें जो वेदर रहेगा लाइट टू मॉडरेट रेन रहेगा आइसोलेटेड जगह में। और मेनली साउदर्न डिस्ट्रिक्ट का जो gujarat रीजन के जो दक्षिणी क्षेत्रों का जो डिस्ट्रिक्ट है और जो नॉर्थ gujarat उत्तर gujarat की जो पूर्व क्षेत्र डिस्ट्रिक्ट है, इसमें आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन रहेगी। और जो सौराष्ट्र कच्छ की भी साउदर्न डिस्ट्रिक्ट जो डिस्ट्रिक्ट है उसमें लाइट टू मॉडरेट रेन रहेगी थंडर शावर के साथ। और आज का जो फोरकास्ट है, आज इसमें light rain with thunder storm with wind speed thirty to forty kilometre प्रति घंटा में दिया गया है। इसमें आपका lightning का होने का भी संभावना है।
માછીમારોને એક જૂન સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હાલ અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અમદાવાદમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
जो फिशरमैन के लिए आज वार्निंग दिया गया है, तीस से लेकर तीस मई से लेकर फर्स्ट जून तक जो उत्तर gujarat का तटीय क्षेत्र है इसमें स्ट्रांग विंड रहेगी पैंतालीस टू पचास किलोमीटर प्रति घंटा, गास्टिंग पैंसठ किलोमीटर प्रति घंटा में रहेगा। अहमदाबाद और गांधीनगर के लिए जो वेदर है आज पार्टली क्लाउडी रहेगी और जो उच्चतम तापमान है उनतालीस डिग्री सेंटीग्रेड के आसपास रहेगा।
દ્વારકા જિલ્લાના દરિયામાં છેલ્લા ચારથી પાંચ દિવસથી દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેથી તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયામાં તેજ પવન ફૂંકાવાની શક્યતાઓને લઈને સાવચેતીના ભાગરૂપે દરિયાની અંદર રહેલ તમામ માછીમારી કરતા ભાઈઓને તમામ બોટો દરિયા કિનારે લાંગરી દેવા સૂચનાઓ આપવામાં આવી છે. તો માછીમારોએ તંત્રની સૂચનાઓને અનુસરીને પોતાની બોટો બંદર કિનારે નાગરી દીધી છે અને લગભગ ત્રણ હજાર જેટલી બોટો બંદર કિનારે લાંગરી દેવામાં આવી છે.
સરકારશ્રી દ્વારા હવામાનની આગાહી આપેલ હતી, તો એ આગાહી પ્રમાણે અત્યારે હવામાન ખરાબ છે અને દરિયામાં ઊંચા મોજા ઉછળે છે, તો એના લીધે આજથી ચાર ચાર પાંચ દિવસ પહેલાં જ અમારા સલાયાની જેટલી બોટો હતી, નાની મોટી બોટો, તે તમામ બંદરમાં આવી ગયેલ છે.
દ્વારકા જિલ્લાના દરિયામાં ભારે કરંટ હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી. ત્યારે તમામ માછીમારોએ હાલ પોતાની બોટો બંદર કિનારે લાંગરી દીધી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, દ્વારકા જિલ્લાના સલાયા બંદર ખાતે આ તમામ બોટો છે તે હાલ લાંગરી દેવામાં આવી છે. ત્યારે દ્વારકા જિલ્લાના વાડીનાર, ઓખા સહિતના જે બંદરો છે, કુલ ત્રણ હજાર જેટલી બોટો બંદર કિનારે હાલ લાંગરી દેવામાં આવી છે. દરિયામાં ભારે કરંટ હોય, ઊંચા મોજા ઉછળી રહ્યા હોય ત્યારે માછીમારોની બોટો દરિયામાં કોઈ દુર્ઘટના ન ઘટે સાવચેતીના ભાગરૂપે હાલ તમામ બોટો છે તે દરિયા કિનારે લાંગરી દેવામાં આવી છે.
વડોદરા વહીવટીતંત્ર નિષ્ફળ સાબિત થયું છે. પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ ન લાવી શક્યા અને ત્રણ દિવસથી ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. તો બાજવા છાણીને જોડતા મુખ્ય ગરનાળું પાણીમાં ગરકાવ થયું છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદી પાણી ભરાવાને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકો જીવના જોખમે ગરનાળાના ફૂટપાથ પરથી ટુ વ્હીલર લઈને પસાર થઈ રહ્યા છે. ગરનાળામાં પાણી ભરાવાને કારણે અનેક વાહનો બંધ થયા છે. તો વાહન ચાલકોએ કહ્યું, વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તો કોર્પોરેશનમાં વિસ્તાર સમાવિષ્ટ થયા બાદ પણ નથી કોઈ ઉકેલ. વોર્ડ એકના કોંગ્રેસ કોર્પોરેટરોને પણ અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નહીં આવ્યું. ગરનાળામાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકો દસ કિલોમીટરનો લાંબો ફેરો ફરવા મજબૂર બન્યા છે. ગરનાળામાંથી પાણી નિકાલની કોઈ જ સુવિધા કોર્પોરેશને નથી ઊભી કરી.
પ્રશ્નો છે આ. આજ સવારમાં મારા છોકરાની વહુને પથરીનો એટલું પેન ઉપડી ગયું, અમે લઈ ગયા છે પણ ઊંચકીને બહાર કાઢી છે. સોસાયટી પાણી ભરાઈ ગયું. આ આ તો વર્ષો વર્ષનું જ છે. આ અહીંથી જે દસ રૂપિયા ભાડું છે, દસ અહીંયા આપવાના, દસ અહીંયા આપવાના. રોજના હજારો માણસો અપડાઉન કરે છે.
અરે દર ચોમાસે આ જ નાટક હોય, ઘડીકમાં થોડું ઘણું સારું રિપેર કરે, એકાદો બે પંપ મેલે નાઈ જાય, પછી કાયમ આ આ જફા રહેશે કાયમ માટે. એક દાડો હોય તો સમજ્યા. નહીં ખાડા ટેકરા બી એટલા પછી પછી કોર્પોરેશન આવી ગયું છે, હવે તો ખાડા પૂરો. પહેલાં ચલો કોર્પોરેશન હતી, પંચાયત પંચાયત કે અમને દુનિયાભરના ઠેક છાણીથી તે કોર્પોરેશન તઈ લગીને લાગે છે, કોઈ જવાબદારી લેતું નહીં, કોઈ કશું કામ કરવા તૈયાર નહીં.
આજે તો ત્રણ દિવસથી વરસાદ બંધ છે તો
અરે વરસાદ બંધ છે પણ ખાડા તો વર્ષોથી એ ને છે ને, કોર્પોરેશન લાગી ગયું છે.
સમસ્યા પહેલાં તો સારું હતું કે બે ત્રણ મોટરો તો ચાલતી હતી, પાણી ખાલી થઈ જતું હતું. પણ આજે ત્રણ દિવસથી એક જ મોટર ચાલે છે. બે ત્રણ મોટર હોય તો અત્યારે કાલનું બે કલાકમાં પાણી ખાલી થઈ જાય.
હવે લોકો અહીંયા આગળ જીવના જોખમે જાય છે બાઇકવાળા.
બાઇકના તો જીવના જોખમ જ છે. તમે જુઓ, એક બાઇક સાયકલ જવાનો રસ્તો છે, એની અંદર બાઇક લોકો કાઢે છે. હવે આની અંદર પડે તો જવાબદારી કોની રહે?
વડોદરાનું પાંગળું વહીવટી તંત્ર જે છે તે નાગરિકોની સમસ્યાનું સમાધાન લાવવામાં માનતું નથી, સદંતર નિષ્ફળ છે. ત્યારે જે બાજવા વિસ્તારના લોકો છે તેમની તો અત્યંત દયનીય સ્થિતિ જે છે તે છેલ્લા પંદર વર્ષથી જોવા મળી રહી છે. આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે છાણીથી બાજવાને જોડતું ગણનારું છે, ત્યાંના દ્રશ્યો છે અને વગર ચોમાસે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. વડોદરાની વાત કરીએ તો છેલ્લા ત્રીસ કલાક થઈ ગયા, વડોદરા શહેરમાં વરસાદનો એક છાંટો પણ પડ્યો નથી, પરંતુ ત્રીસ કલાકથી આજે ગણનારું તમે જોઈ રહ્યા છો ત્યાં પાણી ભરાયેલા છે અને વાહન ચાલકો ચોક્કસથી મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. સ્થાનિક લોકો વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અનેક વખત તંત્રમાં રજૂઆત કરી, પરંતુ તંત્ર જે છે તે એકબીજાને ખો આપી રહ્યું છે. ત્યારે જે સ્થાનિક લોકોની સમસ્યા જે છે તેનું સમાધાન આવવા માટે તૈયાર નથી. કેટલીક મેડિકલ ઇમરજન્સી હોય કે પછી અન્ય કોઈ કામ હોય તો સ્થાનિક લોકો જ્યારે અહીંયાથી જવાનું થાય છે ત્યારે તેઓ જીવના જોખમે અહીંયાથી પસાર થતા હોય છે. બીજા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એક તરફ ગરનાળામાં પાણી છે તો બીજી તરફ એક નાનકડી જગ્યા છે, ત્યાંથી વાહન ચાલકો પોતાના જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલે આ તંત્ર કઈ હદે નિષ્ઠુર અને નફટ બની ગયું છે તેનો આ દ્રશ્યો પરથી અંદાજો આવી જાય, કારણ કે જો તંત્ર નાગરિકોની સમસ્યાને લઈને ગંભીર હોત તો આજે આ વડોદરાવાસીઓ છે, બાજવા વિસ્તારના લોકો છે, તેમને વર્ષોથી આ એકની એક સમસ્યાનો સામનો જે છે.